નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને રામાયણ વિશે જણાવું છું, જે રામાયણમાં આ દસ વાતોનું વર્ણન કરાવેલું છે. જો આ દસ વાતો તમે ધ્યાનથી સાંભળશો તો તમારું જીવન બદલી શકે છે. જો તમે આ વિડીયોને ક્લિક કરી છે તો હું તમને વચન આપું છું કે આ વિડીયો તમારી પૂરી જિંદગી બદલી નાખે છે. વાતો તમારી આખી જિંદગી બદલી નાખવાની તાકાત રાખે છે. જો તમે ટાઈમ પાસ કરવાવાળા માણસ છો તો તમે અત્યારે જ આ વિડીયોને છોડીને ઇન્સ્ટાગ્રામની રીલ જોવા જઈ શકો છો. આ વિડીયો ફક્ત એના માટે છે જે પોતાની જિંદગીને લઈને સિરિયસ છે. આજની આ વિડીયોમાં દસ વાતો શીખવાની મળે છે. હું તમને ગુજરાતીમાં સારી રીતે સમજાવવાની જરૂર કોશિશ કરીશ, એટલા માટે આળસ આગળ થોડી વાર એક એક શબ્દને ધ્યાનથી સાંભળજો અને સમજવાના વગર સમય બરબાદ કર્યા વગર આ વિડીયો ચાલુ કરીએ. આજ આપણા રામાયણની દસ શીખવવાની વાતોમાં આજે ઇતિહાસના સૌથી મોટા ગ્રંથમાં જ્ઞાનના ખજાનાની બાજુમાં જો પોતે પુરુષોત્તમ ભગવાન શ્રી રામની રામાયણની અંદર ચોખ્ખું જોવા મળે છે. અને આ દસ વાતો કોઈ પણ માણસ સમજીને આસાનથી ફોલો કરીને જીવનમાં તે બધું જ પામી લે છે, તે બધું જ પ્રાપ્ત કરવા માંગતા હતા. પછી તે પરિવારમાં ખુશી બનાવવાની હોય કે પછી સારા મિત્રો બનાવવાના હોય કે પોતાના જીવનમાં, અને રામાયણના સિવાય એકેય શાંતિપ્રિય ગ્રંથ નથી. આ દુનિયામાં બીજો કોઈ ગ્રંથ હોય જ નહીં. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો નંબર પહેલો, હંમેશા સત્યની જ જીત થાય છે. ભલે ને જૂઠું ગમે તેટલું મોટું હોય, પણ સત્ય ગમે તેટલું નબળું હોય, પણ છેલ્લે જતા જતા પોતાની તાકાત બતાવે છે અને જૂઠ બહુ ઓછું થઈ જાય છે, બધાની સામે આવે છે અને તે હારી જાય છે. આખા રામાયણમાંથી એક વાત શીખવાની તમને કોઈ બોલવાનું કહે. તો આ વાતને યાદ રાખો. આ વાતને પૂરો અર્થ નીકળી જાય છે કે સાચા અને ખોટાની સામે સાચાની જીત હંમેશા થાય છે. રાવણ બહુ મોટો માણસ હતો અને તેની પાસે બહુ તાકાત હતી અને ભગવાન શંકર પાસે વરદાન માંગ્યું હતું અમર રહેવાનું, પણ તેના હારવાથી ફક્ત એક જ કારણ હતું કે તે ખોટાની સાથે હતો, તે સાચાની સાથે નહોતો. એટલા માટે રાવણ તાકાતવર હોવા છતાં પણ તે શ્રી રામ ભગવાનની હાથે મૃત્યુ પામ્યો. નંબર બીજો, હંમેશા વિનંતી કરો. જ્યારે ભગવાન શ્રી રામે હનુમાનજીને મોકલ્યા કે જાઓ, એક વખત જોઈને આવો શ્રીલંકા કેવી છે અને સીતા માતાને ક્યાં રાખ્યા છે, તો હનુમાનજી પોતાની તાકાતથી માતા સીતાની પાસે પહોંચી ગયા. તેમનામાં બહુ તાકાત હતી. આખો પથ્થર ઉઠાવી લઈને આવે લક્ષ્મણજીને બચાવવા. તો તમે વિચારો તો તે પોતે સીતા માતાને ધીમેથી ખભા ઉપર બેસાડીને લઈને ના આવતા, પણ તે વિનંતી કરી રહ્યા હતા. તેમનું ભગવાન શ્રી રામે કહ્યું હતું એટલે તે એવું જ કરશે. તે વિચારતા તો તેમના માટે શું મુશ્કેલી, પોતાની શક્તિથી તે પાછા લાવી શકતા. તે વિનંતી કરે છે. હનુમાનજીના આ ગુણ યાદ રાખવા જેવા છે. બહુ બધું શીખવાનું મળે છે. આપણે થોડા પૈસા કમાયા નથી કે આપણામાં ઘમંડ આવી જાય છે અને આપણે મોટું મોટું બતાવવા માંડીએ છીએ. હનુમાનજીની જેમ વિનંતી કરવી પડે. નંબર ત્રીજો, તમારા સ્વાર્થથી વધારે તમારી જિમ્મેદારી છે. ભગવાન શ્રી રામને પુરુષોત્તમ કેમ નથી કહેવાય? કારણ કે શ્રી રામથી વધારે બીજું કોઈ શ્રેષ્ઠ જ નથી. આ દુનિયામાં તે પોતે શ્રેષ્ઠ જ છે. તો પછી તેમણે રામાયણના છેલ્લા સીતા માતાને કેમ છોડી દીધા અને સીતા માતા શા માટે જંગલમાં રહેવા ઘર લાગ્યા? તેમનું માનવું હતું કે રાજા અને રાણી એ જે કે તેમની સેના તેમના ઉપર વિશ્વાસ રાખે છે, તેમના ઉપર બિલકુલ શંકા ન રાખે. એક ધોબીએ પ્રશ્ન પૂછ્યો માતા વિશે અને ભગવાન રાજપાટ છોડીને સીતા માતાની પાસે જંગલ જવા તૈયાર રહ્યા. બીજી વાર, કારણ કે શ્રી રામ એટલા માટે જંગલ નથી ગયા કે તેમના નાના ભાઈએ રાજા બનવાનું બિલકુલ ના પાડી દીધું. તે તેમના ધર્મનું ખોટું કાર્ય હતું, એટલે કે તેમના મોટા ભાઈ હોય તો ત્યાં સુધી નાના ભાઈએ રાજા બનવાનો હક નથી અને અમે નાના ભાઈ કઈ રીતે રાજા બની શકીએ અને કઈ રીતે સુખ ભોગવીને. અને છેલ્લે એવું જ થયું, શ્રી રામ ભગવાનને જ રાજા બનીએ રહેવું પડ્યું અને સીતા માતાને છોડવા પડ્યા. આ પૂરી વાર્તામાં શું શીખવાનું મળ્યું હતું? તમે અને તમારું નીચું જીવન અને તમારી પોતાની જિંદગી, પોતાની જિમ્મેદારી તમે ઉપર નથી આવી શકતા, એટલા માટે શ્રી રામ પુરુષોત્તમ છે. નંબર ચાર, જે આપણને રામાયણથી મળે છે, જે આપણને બધાને ઇજ્જત કરવી જોઈએ. જ્યારે શબરી માતાએ શ્રી રામને જોયા ત્યારે તે ખુશીથી આનંદ થવા લાગ્યો. જ્યારે તે બોર ખાવા માટે તે લઈ ગયા ત્યારે તે તેવું વિચારવા લાગ્યા કે બધા જ બોર મીઠા હોય જોઈએ, ત્યારે હું શ્રી રામને ખવડાવીશ. એવી કંઈક વાર્તા છે નહીં કે બોરને જોઈને બતાવી દેવાય કે બોર ખા અંદરથી કેવા છે, તે ખાટા છે કે મીઠા છે, કે તેમાં ઈયળો છે કે નથી. એટલા માટે તે બધા બોર પહેલાં પોતે ખાતી હતી અને પછી શ્રી રામ ભગવાનને ખવડાવતી હતી. કે પછી શ્રી રામ ભગવાન શબરી માતાના પ્રેમમાં એટલા બધા લિંક થઈ ગયા કે તેમને આ વાતની જરા પણ ખબર જ ના પડી કે તેમનામાં કંઈ પણ મુશ્કેલી ના આવી કે શબરી માતા તેમને એઠું બોર ખવડાવે છે. હા, એવું હોય કે આપણે જોઈએ છે કે કોણ શું છે તે જોવાના બદલે તે જોવો કે તેમને તમારા માટે કેટલો પ્રેમ છે અને તેમના પ્રેમની ઇજ્જત પણ કરવી જોઈએ. નંબર પાંચ, જે આપણે રામાયણથી શીખવું પડે છે જો આ છે, પરિવારમાં એકતા જરૂરી છે. પરિવારના બધા માણસોને એક વિચાર રાખવો જોઈએ, એ સારું છે નથી તો તે પરિવાર તૂટી જાય છે. તો પછી બધા સાથે હોય પરિવારના માણસો તો મોટામાં મોટી મુશ્કેલીઓનો પણ સામનો થઈ શકે છે.
રાજા દશરથ તેમના પુત્રને બહુ પ્રેમ કરતા હતા. જ્યારે માતા કૈકેયીને શ્રી રામ ભગવાનને વનવાસ મોકલવાની વાત કરી અને વચન માંગી લીધું કે એટલે તેમને બીજું કોઈ પણ ઓપ્શન મળ્યું નહીં કે હવે જંગલમાં જવું જ પડશે.
રાજા દશરથનું એક બાજુ એવું મન હતું કે પુત્રને રોકી લે અને બીજી બાજુ એવું હતું કે વચન પણ આપ્યું હતું એટલે તેને નિભાવવું પડશે. ભગવાન રામે કહ્યું છે કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આ વાત પિતાજી તમારાથી જ મેં શીખવી છે. મેં આપણા પરિવારની પરંપરા જાળવી છે. ભલે દિલથી અને મનથી વચન આપવું, મન આપવું પડે અને નિભાવવું પણ પડે. એટલા માટે ભગવાન રામ ચાલ્યા ગયા વનવાસમાં, તો તેમની પત્ની પણ તેમની સાથે ગઈ, તેમનો ભાઈ પણ લક્ષ્મણ પણ સાથે ગયો. જ્યારે તે બધા જંગલમાં જતા રહ્યા તો રામ ભક્ત તો રાજા દશરથ દુઃખમાં ને દુઃખમાં પોતાનો જીવ ગુમાવ્યો. ત્યારે ખબર પડે છે કે કેટલો પ્રેમ કરે છે. તો મિત્રો, અમારી વિડીયો તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.